જેના નામ પરથી સમગ્ર અબડાસા તાલુકો ઓળખાય છે એવા વીર જામ અબડા અડભંગ દાદાનો 759મો જન્મોત્સવ ધામધૂમપૂર્વક ઉજવાયો. ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માના આઠમા અંશ અવતાર દાદાશ્રી મોડેર જામના નાનાભાઈ જખરાજી ઉર્ફે અબડા અડભંગ દાદાનો 759માં જન્મોત્સવ ફાગણ વદ એકમ અને બીજ એમ 2 દિવસ ઉજવાયો. પ્રથમ દિવસે નલિયા ત્રિપેટ ખાતે આવેલા જામ અબડા અડભંગ દાદાના ઘોડા ઉપર બિરાજમાન પ્રતિમાનું પૂજન અર્ચન કરાયું. ત્યારબાદ રામપર અબડા ખાતે દાદાના સ્થાનકે મોડેર જાડેજા ભાયત દ્વારા ધ્વજારોપણ કરવામાં આવ્યું. આખો દિવસ ધાર્મિક કાર્યક્રમો અને મેળો ભરાણો. રાત્રે ભવ્ય સંતવાણીમાં કચ્છના નામાંકિત કલાકારોએ ભાવિકોને મોજ કરાવી. બીજે દિવસે દાદાશ્રીના વારસદારો દ્વારા દાદાશ્રીના વીર પૂજા અને શસ્ત્ર પૂજા કરવામાં આવી. ત્યારબાદ સંતો અને મહંતોના આશીર્વાદ મળ્યા હતા.
આ અબડા અડભંગની ભૂમિ છે. વીર જામ જખરાજી 1316માં જન્મ થયો હતો અને સંવત 1356માં યુદ્ધ થયો હતો. તો આજે 759મો જન્મ ઉત્સવ અમે ઉજવી રહ્યા છીએ. અને અબડા અડભંગ સુમરીઓ માટે, જ્યાં દિલ્હીનો બાદશાહ અલાઉદ્દીન ખિલજી સિંધથી સુમરીઓની ઇજ્જત માટે પાછળ પડ્યો હતો અને સિંધથી સુમરીઓ આવી અબડાજીને શરણે આવી. શેના માટે કે એક કાંકરી સિંધમાં ચોકઠે રમતા એક કાંકરી ખોરામાં આવીને અને શરણું આપીને એ એણે પોતાની તૈયારી બતાવી. ત્યારે સિંધ ઉપર અલાઉદ્દીન ચડાઈ કરે છે ત્યારે એ વાસ્તુને યાદ આવે છે કે કાંકરી એક હતી ખોરામાં ગઈને પાછી ના આપી તો એ દીકરીઓને સાચવશે. એટલે એ સુમરીઓ 140 દીકરીઓ અબડાજીના શરણે આવે છે અને અહીંયા ભયંકર યુદ્ધ થયું છે અને 72 દિવસ યુદ્ધ હાલ્યું ને 72 કલાક મસ્તક વયું ગયું અને ધડ લડ્યું છે. તો આ 759મો જન્મ ઉત્સવ અમે ઉજવી રહ્યા છીએ.
જન્મજયંતિ મહોત્સવ જે ઉજવાઈ રહ્યો છે ત્યારે સમગ્ર કચ્છમાંથી સમગ્ર કોમના લોકો, સમુદાયના લોકો અને અબડાસા વિભાગના માન્ય ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી, મુરજીભાઈ ગઢવી અને જવાનસિંહભાઈનો પરિવાર, કુલદીપસિંહજી તેમજ સમગ્ર પાંચુભાઈ અબડા અને અબડાનો સમગ્ર પરિવાર તેમજ આ ભૂમિ જે અબડા અડભંગના નામે ઓળખાય છે. પ્રથમ તો આ ભૂમિ જેના નામે ઓળખાય છે અબડાસો, બાજુમાં એમના મોટા ભાઈ કે જે મોડપીર દાદા તરીકે પૂજાય છે એ મોડાસો. આ જો ઐતિહાસિક વાત જો આપણે સંભાળીએ તો એના પાછળ ખૂબ શૂરવીરતા સાથે સાથે સંતપણું જ્યારે દેખાય છે ત્યારે આ એકતાના એક પ્રસંગ છે. હિન્દુ, મુસ્લિમ અને કચ્છની આ એકતા આજે એ સંસ્કૃતિની શોભા છે. અને જ્યારે અબડાસા મધ્યે આ એકતાના જ્યારે પૂજા થતી હોય ત્યારે સમગ્ર કચ્છને એક એવો સંદેશો જાય છે કે કચ્છ એ કચ્છ છે, એમાં કોઈ કોમનો નથી, પરંતુ દરેક કોમ એ કચ્છી છે. અને કચ્છની ભાવના ઐતિહાસિક છે. પહેલો જ આપણો કહીએ કે ત્યાંથી આપણે હિન્દુ અને મુસ્લિમો જે સાથે રહીને ઉજવતા એકબીજા સારું બલિદાનો આપ્યા છે એવી આ ભૂમિ છે. અને તેની અંદર ભિયા કકલ છછર બૂટો એમની કુરબાનીઓ, જમાદાર ફતેહ મહમદ અને એની કુરબાનીઓ અને આ વીર અબડા અડભંગ અને કચ્છથી ઘેરાયેલો સમગ્ર સંત સમુદાય, જે આ એવો કચ્છ છે જેની એક બાજુ રણ અને બીજી બાજુ દરિયો છે અને એની વચ્ચે આ એક એવી સંસ્કૃતિ આજે જીવી રહી છે જે એકતાની સંસ્કૃતિ છે, એને કોઈ તોડી નથી શક્યું અને આજે પણ કાયમ છે. એ ભાવના આજે વીર અબડા અડભંગની આ તીર્થભૂમિ માથે આજે સમગ્ર સમાજ આજે અનુભવી રહ્યો છે. અને એવા એક એકતાના સુંદર અનુભવી ત્યાં મોગલ ધામના મહંત શ્રી આજે ત્યાં સામતભા ગઢવીએ પણ અખંડ કચ્છની ભૂમિ કાયમ રહે અને એકતા જળવાઈ રહે એ આશીર્વાદ આજનો પ્રસંગ શુભ છે.
અમારા વીર અબડા જામની જે જન્મ તિથિ નિમિત્તે દર વર્ષે ઉજવાય છે, તો મોટી મોટી સંખ્યામાં આ વખતે રાજપૂત ક્ષત્રિય સમાજ તેમજ અન્ય સમાજ તમામ આજે આવેલી. એનામાં અમારા વડીલ શ્રી જોરબા બાપુ, અમારા રાજકોટ નોગણજી બાપુનો પરિવાર, રણજીતસિંહભાઈ, પાંચબા બાપુનો પરિવાર, જવાનસિંહભાઈનો પરિવાર, તેમજ અમારા સમાજના અગ્રણી પિથરાસિંહભાઈ, અમે અનેક અગ્રણી તમામ ભેગા મળીને અને આજે કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજ જે અમારી પરંપરા છે જામ અબડાજીનો, એ પરંપરા જળવાઈ રહે અને પાછળની પેઢીને જે આ શું વસ્તુ છે, શું ઇતિહાસ છે, શું આપણી પરંપરા છે, શું આપણો ધર્મ છે, એના વિશે હિન્દુ મુસ્લિમ, આ મુસ્લિમની એક 720 દીકરીઓ એટલે 140 દીકરીઓને જે એના માટે જે આ ક્ષત્રિય ધર્મ એક જેને કહેવાય કે તમામ જ્ઞાતિને ઇજ્જત આબરૂ અને એની બચાવવાનો અમારો ધર્મ છે, તો એ એક સાબિત કરેલું. અને દૂધનો કટેરો લીધેલો અને એનામાંથી જ્યારે લોહી બની જાય ત્યારે તમે સમજજો કે વીર અબડો હવે શહીદ થઈ ગયા છે, એ નિશાની આપી હતી. તો આ ખૂબ જ એના વિશે ઇતિહાસ છે.